વડોદરાના પોલોગ્રાઉન્ડ રાજસ્થંભ સોસાયટીમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. વરસાદી કાંસ પરનું સપાટીનું સ્લેબ તૂટી જતા સ્થાનિક લોકોમાં અસંતોષ ફેલાયો. કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વેની આગેવાનીમાં રહેવાસીઓએ તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો. સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે અહીં પાણી ભરાય છે અને રોડ ધસી પડતા ગાબડા પડે છે. કોર્પોરેશનને અનેક વખત જાણ કરવામાં આવી છતાં માત્ર અધૂરી કામગીરી કરી અને કામ ચલાવવામાં આવ્યું હોવાનો આરોપ છે.
શુક્લા છે. હું અહીંયા ધોળીયા ડેમ ઉપર સેક્શન ઓફિસર તરીકે ફરજ નિભાવું છું. હાલ ગત રાત્રિના રોજ ભારે વરસાદ થવાના કારણે હાલ ધોળીયા ડેમ પોઈન્ટ છ ફૂટ લેવલથી ઓવરફ્લો થયેલ છે અને ત્રણ હજાર ઓગણપચાસ ક્યુસેકનો પ્રવાહ હાલ વહેવડાવી દેવામાં આવે છે.
નાયકાનું પાણી નથી જોયું, વરસાદનું પાણી.
તો મારી વિનંતી છે કે થોડા એલર્ટ થાઓ અને આ જે ઘટના જે બની છે, આ પંદર દિવસથી આની આ વસ્તુ જે છે, તો તા આવતીકાલથી નહીં, ઇમરજન્સી સ્ટેપ લો, કારણ કે રાજસ્થાનમાં જે પાણી ભરાય છે અને તમે જો આટલા એલર્ટ નહીં, પંદર દિવસ એક અધિકારી એવું કહે છે કે ભાઈ આની જવાબદારી છે, બીજું કહે છે આની જવાબદારી છે, તો પૂરું તંત્ર, પૂરો દેશ અત્યારે એલર્ટ થઈ ગયો છે. જે અમદાવાદ ઘટના બની છે તો તમે લોકો કેમ નહીં? મારો કહેવાનો મતલબ એક છે, કાલે જો કોઈ ઘટના બની તો શું થશે?